નમસ્કાર મિત્રો, હું છું વિશાલ. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે આધાર કાર્ડ. આધાર કાર્ડમાં કેવી રીતે અપડેટ કરાય, તેના માટે કયા ડોક્યુમેન્ટ જોઈએ અને આધારની વેબસાઇટમાં કેવી રીતે જોવાનું કે પોતાનું આધાર કાર્ડ અપડેટ થયો કે નહીં, તે એ માટે શું કરવાનું રહેશે તેના વિશે આપણે થોડીક માહિતી લેવાની છે. તો સૌથી પહેલાં તો આપણે આધાર કાર્ડની વેબસાઇટ પર જવું પડશે, જેમ કે યુઆઈડીએઆઈ આ વેબસાઇટ પર જવાનું રહેશે. યુઆઈડીએઆઈ વેબસાઇટ પર જતાં આપણને આ રીતે એનો ઇન્ટરફેસ ખુલશે. યુઆઈડીએઆઈની વેબસાઇટ, ઓફિશિયલ વેબસાઇટ પર જઈએ. યુઆઈડીએઆઈની વેબસાઇટ પર જતાં આપણને આ ટાઈપનું હોમ પેજ દેખાશે. એમાં અલગ અલગ ટાઈપની સર્વિસ હશે, જેમાં માય આધાર છે. માય આધારમાં જઈને આપણે શું કરી શકીએ? જેમ કે ડોક્યુમેન્ટ અપડેટ કરવું હોય તો તે કરી શકીએ, આધાર કાર્ડ આધાર કાર્ડ અપડેટનું સ્ટેટસ ચેક કરી શકાય. પછી demogra uses demographic data and check check status, એટલે કે જે તમે આધાર કાર્ડ સુધારા કરી હોય, અપડેટ કરાવી હોય, તો તેને તેની પ્રોસેસ કેટલી સુધી પહોંચી એ ચેક કરવા માટે કરી શકીએ આપણે. પછી list of supporting document for Aadhaar enrolment update, એટલે કે તમે જે કોઈ આધાર કાર્ડમાં અપડેટ કરવા માંગતા હોય તો તેના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તે અહીંયા અલગથી આપણને એક લિંક આપેલી છે. પછી એનરોલમેન્ટ અપડેટ ફોર્મ, એ મતલબમાં અલગ અલગ પ્રકારનું સર્વિસ અવેલેબલ છે અહીંયા. તો આધાર કાર્ડમાં કેવી રીતે અપડેટ કરવાનું, આધાર કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવાનું એ વસ્તુ જોઈએ. સૌથી પહેલાં આપણે જોઈએ Aadhaar demographic and data check status. હવે આમાં શું થાય? એમાં welcome to આ માય આધાર. આધાર કાર્ડમાં તમે અલગ અલગ ટાઈપની સર્વિસ જોઈ શકો, જેમ કે ડોક્યુમેન્ટ અપડેટ છે, આધાર ડાઉનલોડ આધાર છે. પછી ધારો કે આધાર કાર્ડ ખોવાઈ ગયો હોય, આધાર કાર્ડનો આધાર નંબર ખોવાઈ ગયો હોય તો તેને તેને આપણે શોધી શકીએ એનરોલમેન્ટ આઈડીથી. પછી વેરીફાઈ ઈમેલ મોબાઈલ નંબર, જેમ કે તમે તમારા આધાર કાર્ડમાં જે ઈમેલ આઈડી અથવા તો મોબાઈલ નંબર આપ્યો આપ્યો હોય તો આપણે ચેક કરવો હોય કે એ જ મોબાઈલ નંબર તો છે કે નહીં, એ ચેક કરવા માટે આપણે વેરીફાઈ ઈમેલ મોબાઈલથી આપણે ચેક કરી શકીએ તે કે તે જ મોબાઈલ નંબર આપેલો છે કે નહીં તે. પછી વીઆઈડી જનરેટર, વર્ચ્યુઅલ આઈડી, એ તમારે સોળ ડિજિટનો જે આધાર ટાઈપનો મતલબમાં એ બદલાય કરતો હોય એક નંબર હોય છે. પછી લોક અનલોક આધાર, તમારા આધાર કાર્ડને લોક અનલોક કરી શકીએ, બાયોમેટ્રિક છે એ ટાઈપનું લોક કરવું હોય તો એ કરી શકાય. પછી bank seeding status, bank seeding status એટલે કે તમારો આધાર કાર્ડ બેંક સાથે સીડેડ, મતલબમાં જોડાય છે જોડાયેલો છે કે નહીં તે જાણવા માટે બેંક સીડિંગ સ્ટેટસ ચેક કરાય. એના કારણે તમારે જે કોઈ પણ સરકારી સહાય કે મતલબમાં સ્કોલરશીપ ટાઈપ જેવી કોઈ બેંક સીડિંગના કારણે સીધી પૈસા જમા થતા હોય છે. તેના માટે એક બેંક સીડિંગ કરેલું હોવું જોઈએ. તેના માટે તે ચેક કરવા માટે બેંક સીડિંગ સ્ટેટસ અહીંયાથી ચેક કરી શકાય. પછી ઓર્ડર આધાર પીવીસી કાર્ડ, એટલે કે તમારે જે પીવીસી કાર્ડ હોય એમને એને ઓર્ડર કરવા માટે અહીંયાથી પણ કરી શકે, તમે પોતે પણ કરી શકો. ત્યારબાદ check Aadhaar P V C card status order status, એટલે કે તમે પીવીસી કાર્ડ ઓર્ડર કર્યો એટલે મતલબમાં સિમ્પલ લેંગ્વેજમાં તમે કહો તો સ્માર્ટ કાર્ડ ટાઈપ જેવો કે આવતો હોય તે ઓર્ડર કર્યો હોય તો તેને ચેક કરવા માટે check Aadhaar P V C card order સ્ટેટસમાં જઈને ચેક કરી શકાય. પછી આવે છે check enrolment and update update status, એટલે કે તમે આધાર કાર્ડમાં સુધારો કર્યો હોય, ડેમોગ્રાફિક, બાયોમેટ્રિક ગમે તેવો સુધારો કર્યો હોય તો એની પ્રોસેસ કેટલા સુધી પહોંચી એ જાણવા માટે આપણે ચેક એનરોલમેન્ટ અપડેટ સ્ટેટસ એના દ્વારા ચેક કરી શકાય. પછી આ લોકેટ એનરોલમેન્ટ સેન્ટર, એટલે કે તમારે જે કોઈ આધાર કાર્ડ અપડેટ સેન્ટર હોય કે નવા સુધારા વધારા કરનાર એવું કોઈ સેન્ટર કઈ જગ્યાએ છે તે જાણવા માટે અહીંયા લોકેટ એનરોલમેન્ટ સેન્ટરમાંથી ક્લિક કરીને જાણી શકાય કઈ જગ્યાએ. બુક એન્ડ એપોઇન્ટમેન્ટ, ધારો કે કશે આપણે આધાર અપડેટ માટે જવું હોય તો એપોઇન્ટમેન્ટ લેવાની હોય તો અહીંયાથી ઓનલાઈન પણ આપણે કરી શકીએ કઈ જગ્યાએ જવાનું છે તે માટે. હવે ચેક આધાર વેલિડિટી. ચેક આધાર વેલિડિટીમાં એવું હોય કે તમારો આધાર કાર્ડ એક્ઝિસ્ટ છે કે નહીં છે, મતલબમાં આ સાચો છે કે નહીં છે એ ચેક કરવું હોય તો ચેક કરી શકાય, અથવા તો સસ્પેન્ડ થયેલો કે નહીં એ ચેક કરી શકાય. પછી તમારે ગ્રીવન્સ એન્ડ ફીડબેક, એટલે કે તમે કોઈ ફરિયાદ કરવાની હોય તો ફરિયાદ કરી શકો અહીંયા. પછી check check grievance feedback status, એટલે તમે જે કંઈ ફરિયાદ કરેલી હોય તો તેને તમારે ચેક કરવો હોય તો ચેક કરી શકાય, અથવા તો તમે ફીડબેક આપવો હોય તો ફીડબેક આપી શકાય. હવે આપણે સૌપ્રથમ તો વાત કરીએ check enrolment and update status. ઘણીવાર મને પૂછતા હોય છે કસ્ટમર મારા કે આધાર કાર્ડ સુધારવા આપેલો કે આવ્યો જ નથી કે એનો સુધારો થયો કે નહીં તે ચેક કરવાનું હોય છે, તો કેવી રીતે ચેક કરાય એ તમે જાતે પણ કરી શકો. તો આ વિડીયોમાં હું તમને બતાવું છું કે આધાર કાર્ડ જે અપડેટ માટે આપેલો હોય તો કેવી રીતે સુધારો કરવાનો, આ સુધાર સોરી કેવી રીતે સુધારો કરવા માટે આપેલો હોય તો કેવી રીતે આપણે ચેક કરી શકાય કે કેટલા સુધી આ પ્રોસેસ થઈ છે. હવે સૌપ્રથમ હવે જઈએ ચેક એનરોલમેન્ટ અપડેટ સ્ટેટસમાં, એમાં ક્લિક કરી ક્લિક કરીએ.
એનરોલમેન્ટ ચેક સ્ટેટસમાં ચેક કરતાં, ક્લિક કરતાં અહીંયા આ રીતનું આવે, ચેક આધાર સ્ટેટસ, આ ટાઈપનું. હવે તમારે એસઆરએન નંબર, યુઆરએન નંબર અથવા તો એનરોલમેન્ટ આઈડી, એનરોલમેન્ટ આઈડી નાખીને પણ તમે ચેક કરી શકો. એનરોલમેન્ટ આઈડી કેવી હોય એ ટોટલ આમ પહેલાં કેવું હતું કે અઠ્યાવીસ આંકડાનો એમ કરીને નાખવાનો આવતો હતો, પણ અહીંયા આ ચૌદ નંબરનો એનરોલમેન્ટ નંબર હોય, પછી કઈ ડેટે બનાવેલો હોય, ટાઈમ કેટલો હતો અને કેપ્ચા એન્ટર કરવાનો હોય છે, તેનાથી આપણે ચેક કરી શકાય. હવે એનરોલમેન્ટ નંબર કેવી રીતે, એક તમને જે આધાર અપડેટ માટે એક રિસિપ્ટ આપતી હોય છે છે અપડેટ કરવા આપ્યો હોય તો લાસ્ટમાં તમને એક રિસિપ્ટ રિસિપ્ટ આપતા હોય છે. રિસિપ્ટમાં તમારે એનરોલમેન્ટ નંબર અથવા અપડેટ નંબર જોવાનો હોય છે, તો એ કેવો દેખાતો હોય છે. તો અહીંયા સેમ્પલ બતાવું છું કે કેવી રીતે ચેક કરી શકાય. આ છે એનરોલમેન્ટ નંબર, નામાંકન સંખ્યા લખેલું હોય છે, જેમાં ચૌદ ડિજિટનો છે, ચૌદ આંકડાનો, એક બે ત્રણ ચાર એમ કરીને આ ટોટલ ચૌદ આંકડાનો. અહીંયા ડેટ નાખેલી હોય છે ચૌદ બાર બે હજાર સોળ, આ ટાઈપની ડેટ હોય છે અને અહીંયા અહીંયા સમય હોય છે. આ વસ્તુ તે અહીં વેબસાઇટ પર નાખવાની હોય છે. અહીંયા ચૌદ આંકડાનો એનરોલમેન્ટ નંબર, ત્યારબાદ કઈ તારીખે આધાર કાર્ડ અપડેટ જે રિસિપ્ટ જનરેટ થયેલી હોય તો એ તમારે તે રિસિપ્ટ પર કઈ ડેટ લખેલી હોય એ નાખવાની હોય છે. જેમ કે કોઈ આશરે જ નાખીએ સોળ સાત બે હજાર ચોવીસે, અને ત્યારે ટાઈમ કયો હતો દસ વાગ્યાને દસ મિનિટે અને સેકન્ડ થઈ હતી દસ સેકન્ડ, બરાબર. આ રીતે થઈ થતો હોય છે. ત્યારબાદ આ કેપ્ચા નાખવાનો હોય છે, ટી સિક્સ આર કેપ્ચા નાખ્યા બાદ સબમિટ કરવાનો હોય છે. આ રીતે સબમિટ કરતાં તમને અહીંયા એક આ તો એકદમ એનરોલમેન્ટ નંબર સેમ્પલ માટે એક ફોટો નાખ્યો, આ રીતે હોય. અહીંયા તમને સ્ટેટસ બતાવતો હોય છે કે તમારો આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો, બોતેર કલાકમાં અપડેટ થઈ ગયો છે એવી એક એ રીતે બતાવતો હોય, અથવા તો તમારો આધાર કાર્ડ રિજેક્ટ થયેલો તો રિજેક્ટ આ રીતે બતાવતો હોય છે અહીંયા નીચે. આ રીતે તમે આધાર એનરોલમેન્ટ અથવા નવું બનાવ્યું હતો અથવા તો સુધારો કર્યો હોય તે તમે ચેક કરી શકો. ત્યારબાદ જોઈએ વેરીફાઈ ઈમેલ મોબાઈલ નંબર. ધારો કે તમારા આધાર કાર્ડમાં તમે મોબાઈલ નંબર કયો આપેલો એ ખબર ન હોય અથવા તો નાખેલો જ ન હોય તો અહીંયાથી તમે ચેક કરી શકો. અહીંયા વેરીફાઈ ઈમેલ ઈમેલ અથવા મોબાઈલ નંબર, એમાં આપણે ક્લિક કરીએ તો આધાર નંબર નાખીએ, આ રીતે એક આધાર નંબર નાખ્યો અથવા તો કયો મોબાઈલ નંબર આપેલો એ જાણવો હોય તો આપણે પોતાનો મોબાઈલ આપણને ખ્યાલ હોય કે આ જ નંબર આપેલો હોય છે તો આપણે નાખી શકીએ, જોઈ ચેક કરી શકીએ. અને લાસ્ટમાં કેપ્ચા નાખવાનો હોય છે. ત્યારબાદ સબમિટ કરથી કરવાથી સબમિટ કરવાથી અહીંયા આપણને આપી દે કે the mobile number you have entered in already verify with our record. મતલબમાં આપણો જે મોબાઈલ નંબર સાચો હોય તે એમની સાથે મેચ થઈ જાય અને ઓલરેડી વેરીફાઈ એમના રેકોર્ડમાં બતાવે છે. એટલે મતલબમાં એવો થયો કે આપણો મોબાઈલ નંબર બરાબર આપેલો છે. એ રીતે ચેક કરવો હોય તો ચેક કરી શકાય. તે જ રીતે અહીંયા ઈમેલ આઈડી પણ ચેક કરવું હોય તો ચેક કરી શકાય. અહીંયા પોતાની ઈમેલ આઈડી નાખવાની હોય છે. ત્યારબાદ સબમિટ બટન. અહીંયા કોઈક એરર આવતી હોય છે, કેપ્ચા ફરી નાખવા કહે છે. અહીંયા એ રીતે બતાવે છે કે the email I D you have enter is already verify with our, મતલબ ઈમેલ આઈડી પણ બરાબર નાખેલી છે. એ રીતે તમે ચેક કરી શકો. ત્યારબાદ જોઈએ ડોક્યુમેન્ટ અપડેટ, એ આપણે અલગથી જોઈશું અલગના અલગથી વિડીયોમાં. ત્યારબાદ લોક અનલોક Aadhaar કાર્ડ એ પણ અલગથી જોઈશું. Bank seeding status bank seeding status એ પણ અલગથી જોઈશું આપણે. ત્યારબાદ આધાર પીવીસી કાર્ડ, તમે જે સ્માર્ટ કાર્ડ ટાઈપ જેવું હોય પીવીસી કાર્ડ ઓર્ડર કરો ને તેની પ્રોસેસ અલગ હોય છે. એટલે આ આધાર પીવીસી ઓર્ડર માટે આપણે અલગ વિડીયો બનાવશું, કેવી રીતે તમે ઓર્ડર કરી શકો પોતે પણ. ત્યારબાદ check Aadhaar validity. Check Aadhaar વેલિડિટીમાં આપણે પોતાનો આધાર કાર્ડ ઓલરેડી એક્ઝિસ્ટ છે કે નહીં એ ચેક કરવો હોય તો કરી શકાય. જેમ કે એક આધાર નંબર નાખીએ, કેપ્ચા નાખીને પ્રોસીડ કરવાનું હોય છે. એ રીતે આપણને આ આધાર નંબર એક્ઝિસ્ટ બતાવે છે. Aadhaar Verification completed. આ એ તમારી એજ બેન્ડ બતાવે છે, તમારી જેન્ડર બતાવશે, સ્ટેટ બતાવશે અને મોબાઈલ નંબરના છેલ્લા ત્રણ આંકડા બતાવશે. એટલે તમારો Aadhaar card number already exist છે, મતલબમાં વેલિડ છે અથવા સસ્પેન્ડ થયેલા નહીં એવી રીતે બતાવતું હોય છે. ત્યારે ગો ટુ ડેશબોર્ડ.
હવે જોઈએ locate enrolment centre. Locate enrolment સેન્ટરમાં કેવું હોય છે કે તમે આધાર સેન્ટરને સર્ચ કરી શકો મેપમાં. મેપમાં તમારે જોઈને આ કઈ કઈ જગ્યાએ તો એનરોલમેન્ટ સેન્ટર છે તેની માહિતી લઈને તમે તે જગ્યાએ પણ જઈને આધાર અપડેટ અથવા તો નવા સુધારા વધારા કરી શકો. જેમ કે આ ટાઈપનું વેબસાઇટ ખુલતી હોય છે. અહીંયા ક્લિક કરવાથી આ કઈ જગ્યાનું એડ્રેસ છે તે બતાવશે, જે પિન મારેલી હોય ત્યાં લોકેશન માટેનું ટેગ હોય છે. જેમ કે આ એક આધાર ડેમોગ્રાફિક સેન્ટર છે, કઈ જગ્યાનું છે તે તમે જાણી શકો. હેડ ડિજિટલ સેવા, ઉનાઈ મંદિર રોડ, જલારામ સ્ટીલ ફર્નિચર. આ રીતે મોબાઈલ નંબર અને એડ્રેસ પણ આપેલું હોય છે, જે જે જગ્યાએ તમે જઈને આધાર એનરોલમેન્ટ અથવા તો અપડેટ કરાવી શકો. આ રીતે તમારે ચેક કરવું હોય તો પણ કરી શકાય. હવે જોઈએ આધાર કાર્ડ અપડેટ સુધારવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. કયા કયા ડોક્યુમેન્ટ એટલે કે તમે આધાર કાર્ડની વેબસાઇટ પર જઈને જ ઓફિશિયલી તમે જોઈ શકો કે સપોર્ટિંગ ડોક્યુમેન્ટ અપડેટ કરવા માટે કયા કયા પુરાવાની જરૂર પડે. જેમ કે અહીંયા list of supporting document for Aadhaar enrolment update, એના પર ક્લિક કરવાથી આપણને એક પીડીએફ ખુલશે કે તમારા માટે કયા કયા અપડેટ અપડેટ કરવા માટે ડોક્યુમેન્ટની જરૂર પડે. મારી પાસે એક ઓલરેડી પીડીએફ છે, તેમાં તમને વધારે સારી રીતે બતાવશું. જેમ કે અહીં આપ્યું જ છે list of acceptable document for enrolment and update. Update અને નવા સુધારા નવા આધાર કાર્ડ માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, જે અહીં આપેલું જ છે. Enrolment type one, enrolment type two, આ રીતેનું હોય છે. Individual up to five year age, પાંચ વર્ષની અંદર સુધીના જે હોય એમના માટે આ ડોક્યુમેન્ટની જરૂર પડતું હોય છે. Proof of relationship document containing name and child and name of head of family, proof of date of birth, આ રીતેનું એક હોય છે. જેના માટે એક birth certificate issue by authorise authority, તેના દ્વારા બર્થ સર્ટિફિકેટ એક જરૂરી છે, જે પાંચ વર્ષ સુધીના પાંચ વર્ષ સુધીના જે બાળકો હોય તેમ તેમના માટે. ત્યારબાદ આપણે જોઈએ List list of document that may be present to evidence proof of identity, address, relationship or date of birth for enrollment for Aadhaar number of individual five years and above age. જેમ કે જે ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિગત પાંચ વર્ષ અથવા તેના કરતાં વધારે હોય એમના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. પ્રૂફ ઓફ આઈડેન્ટિટી, આ તમારે એક જોવાનું છે કે પ્રૂફ ઓફ આઈડેન્ટિટી જે કોલમ હોય જેમાં નામ અને ફોટોગ્રાફ હોવો જોઈએ. પ્રૂફ ઓફ આઈડેન્ટિટી તરીકે નામ અને ફોટોગ્રાફ હોય તેવા ડોક્યુમેન્ટ તમારે નામ સુધારા કરવા માટે વેલિડ ગણાય. જેમ કે વેલિડ ઇન્ડિયન પાસપોર્ટ પાસપોર્ટ છે, પાન કાર્ડ છે, ઈ પાન કાર્ડ છે. આ એક કોલમમાં જે ખરા નિશાની હશે એ તમારા વેલિડ ડોક્યુમેન્ટ હશે, તે તમારું નામ સુધારા કરવા માટે વેલિડ છે. અને એક્સ ટાઈપની જેવી નિશાની હશે તે વેલિડ નથી, તે ડોક્યુમેન્ટ તમારા નામ સુધારવા માટે એવું જ કામનું નથી. હવે proof of address proof of address માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? જેમ કે તેમાં જેમાં એડ્રેસ છપાયેલું હોય તે, જેમ કે ઇન્ડિયન પાસપોર્ટ છે, પાન કાર્ડમાં એડ્રેસ છપાયેલું નથી એટલે અહીંયા ખોટા નિશાની છે. પછી રેશન કાર્ડ છે, ત્યારબાદ voter card, e voter card, પછી ડ્રાઇવિંગ લાઇસન્સ, તેમાં એડ્રેસ નહીં આવે એટલે તે પ્રૂફ ઓફ એડ્રેસ તરીકે યુઝફુલ નથી. પછી સર્વિસ ફોટો આઈડી કાર્ડ, તે પણ કામનું નથી એમાં એડ્રેસ સુધારવા માટે. જ્યાં ખરા નિશાની હશે જે કોલમમાં તે તમારે એડ્રેસ સુધારવા માટે યુઝ કરી શકાય તે document. Schedule tribe, schedule caste, O B C certificate, જે નામ પર નામમાં પણ સુધાર કરી શકાય, એડ્રેસમાં પણ સુધાર કરવા માટે યુઝફુલ છે. માર્કશીટ. હવે તમારે જન્મ તારીખ સુધાર જન્મ તારીખ સુધારા ત્યારે થોડી વાર જઈએ જન્મ તારીખ માટે. આ રહ્યું એડ્રેસ માટે, તમે એમએલએ એમપી પર પણ સિગ્નેચર કરાવી શકો. આ રીતનું તમે આગળ જોઈ શકો. ત્યારબાદ જે પ્રૂફ ઓફ રિલેશનશીપ, જે સંબંધ દર્શાવતું ડોક્યુમેન્ટ, જેમ કે કોઈ છોકરાનું કે એ રીતેનું હોય ને તે માટે પાસપોર્ટ હોય તો પાસપોર્ટ થાય. પાન કાર્ડ પાન કાર્ડ અઢાર વર્ષ માટે જ હોય એટલે એ પ્રૂફ ઓફ રિલેશનશીપ માટે યુઝફુલ નથી આ. રેશન કાર્ડ રેશન કાર્ડ એક તમે યુઝ કરી શકો. ત્યારબાદ પેન્શનર આઈડી કાર્ડ, એ પણ તમે યુઝ કરી શકો. જ્યાં ખરા નિશાની હશે, રાઇટની રાઇટ સિમ્બોલ હશે તો તે તમારે એડ્રેસ અથવા તો નામ અથવા તો રિલેશનશીપ બતાવવા માટે વેલિડ ડોક્યુમેન્ટ ગણાય. હવે લાસ્ટમાં જે એમાં સૌથી વધારે પ્રોબ્લેમ થતા હોય છે proof of date of birth, જે તમારે કયા ડોક્યુમેન્ટ જોઈએ? સૌથી પહેલાં વેલિડ ઇન્ડિયન પાસપોર્ટ. પાસપોર્ટ જરૂરી છે કે જે જન્મ તારીખ સુધારવા માટે યુઝફુલ છે. ત્યારબાદ service photo I D card issue by central government, state government, public sector unit, regulatory body, statutory body, તે એક તમારું વેલિડ ડોક્યુમેન્ટ છે આ, જ્યાં ખરા નિશાની હશે તે. અથવા તો pensioner photo I D card, freedom fighter photo I D card, આ ટાઈપનું એક ડોક્યુમેન્ટ છે તે જેના દ્વારા તમે જન્મ તારીખ સુધારી શકો. બાકીના વેલિડ નથી, જેમ કે પાન કાર્ડ એ જન્મ તારીખ સુધારવા માટે વેલિડ નથી. રેશન કાર્ડ, વોટર કાર્ડ, આ ડ્રાઇવિંગ લાયસન્સ એ પણ વેલિડ નથી જન્મ તારીખ સુધારા કરવા માટે. ત્યારબાદ જે વેલિડ હોય તે એક છે marksheet. Marksheet certificate issue by recognise board of education or university or deemed university or higher educational institute institution establish by central or state act, જેના દ્વારા સ્ટેટ એક્ટ અથવા તો સેન્ટ્રલ એક્ટ દ્વારા બનાવવામાં આવેલી એ ઇન્સ્ટિટ્યૂટ, તેના દ્વારા મતલબમાં તેના તેવા ડોક્યુમેન્ટ વેલિડ ગણાય, માર્કશીટ જેવી છે. ત્યારબાદ third gender, transgender identity card, તે પણ તમારે જન્મ તારીખ સુધારવા માટે વેલિડ ગણાય. અને લાસ્ટમાં બીજું એક છે birth certificate issue by authorise authority, the Regulation of Birth and Death Act nineteen sixty nine it with rules made thereunder. મતલબમાં બર્થ સર્ટિફિકેટ એક તમે જન્મ તારીખ સુધારા કરવા માટે યુઝ કરી શકો. આ પીડીએફની લિંક તમારા ડિસ્ક્રિપ્શનમાં હું નાખી દઈશ, તમે તમારે જોવું હોય તો જોઈ શકો અથવા તો ડાયરેક્ટ આધાર કાર્ડની વેબસાઇટ પર પરથી તમે આ આખું જોઈ શકો. તો મિત્રો, આ વિડીયો હતો આધાર કાર્ડની વેબસાઇટ પર કેવી રીતે તમે એમાં જે આપેલ સર્વિસ યુઝ કરી શકો, જેમ કે પોતાની રીતે પણ તમે આધાર કાર્ડ ચેક કરી શકો, આધાર કાર્ડ ઓર્ડર કરી શકો. હવે પછીના વિડીયોમાં આધાર કાર્ડમાં તમે કેવી રીતે આધાર કાર્ડ, પીવીસી કાર્ડ તમે ઓર્ડર કરી શકો અને કેવી રીતે તમે ડાઉનલોડ કરી શકો, કેવી રીતે લોક અનલોક કરી શકો, તેનો વિડીયો સેપરેટલી મૂકશું, કેમ કે ઘણો લાંબો વિડીયો થઈ જશે. એટલે હવે પછીના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ. અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર તો જરૂર કરવાનું છે. આગળના વિડીયો માટે કોમેન્ટ જરૂર કરો.